સુરતમાં પોતાનો રોફ બતાવવા માટે અસામાજિક તત્વો છાસવારે જાહેરમાં મારામારી પર ઉતરી આવતા હોય છે પોતાનું વર્ચસ્વ જમાવવા પ્રયત્ન કરનાર સામે પોલીસે લાલાક કરી છે

અસામાજિક તત્વોએ માથાકૂટ કરી હતી જેને લઈને પોલીસે આરોપીને ઝડપી લીધા બાદ તેનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું જેથી લોકોમાં બેસેલો ડર બહાર કાઢવા પ્રયત્ન કરવામાં આવ્યો હતો પોલીસની કાર્યવાહીને લઈને આ અસામાજિક તત્વોમાં પણ ધાક બેઠી હોય તેવું સામે આવ્યું છે